હાલ છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્રભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત જામનગરની કરવામાં આવે તો જામનગરમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ વચ્ચે પીજીવીસીએલની જે છે તે ફરિયાદો વધી છે. ક્યાંક વીજ કાપ કે ક્યાંક વીજળીના કેટલીક જગ્યાએ જવાની જે ફરિયાદો છે તે પણ ઉઠી છે. આપણી સાથે જામનગરના સુપ્રિન્ટેન્ડન્ટ હર્ષિત વ્યાસ છે, તેમની પાસેથી જાણશું હાલ વરસાદી માહોલ વચ્ચે પીજીવીસીએલની જે ફરિયાદો વધી છે તે માટે કઈ રીતે કામગીરી કરવામાં આવે છે અને આ ફરિયાદો હાલ કેટલી છે?
અ, મોટાભાગના સબડિવિઝનોમાં ફરિયાદ છે એ અ, ચોમાસા દરમિયાન વધી જતી હોય છે અને હાલ આમ વિચાર કરીએ તો બસોથી ત્રણસો ફરિયાદો રોજની આવતી હોય છે અને એની સામે કામ કરવા માટે અમે વધારાના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરની ટીમો પણ રાખતા હોઈએ છીએ. ઘણી બધી ટાઈપની ફરિયાદો ચોમાસામાં આવતી હોય છે. અ, પૂરની પરિસ્થિતિને કારણે થાંભલા તૂટી જવા, વાયર ખેંચાઈ જવા, કોઈ ઇન્સ્યુલેટર વીજળીને કારણે ઘણા બધા ઇન્સ્યુલેટર અને ટ્રાન્સફોર્મરમાં ફોલ્ટ થવાના પણ બનાવો બનતા હોય છે, જે હમણાં ખૂબ વધતા જતા હોય છે. આ ઉપરાંત શહેરના વિભાગોમાં એવું થતું હોય છે કે કંઈ ને કંઈ લૂઝ કોન્ટેક્ટ છે કે ઇન્સ્યુલેટર ફેલ હોય, એના હિસાબે માણસોના વીજ પુરવઠામાં ખલેલ પહોંચતી હોય છે. પર્ટિક્યુલરલી સામાન્ય પરિસ્થિતિમાં જે વીજ પુરવઠો સામાન્ય રહેતો હોય એ વરસાદી માહોલમાં ભેજને કારણે ખૂબ ક્રુશિયલ બની જાય છે અને એમાં ફોલ્ટ ઉદ્ભવતો હોય છે અને એના હિસાબે વીજ પુરવઠામાં ખલેલ પહોંચતી હોય છે. આને પહોંચી વળવા માટે અત્યારે કમ્પ્લેન સેન્ટર છે, એમાં માણસોને તાકીદ કરી દેવામાં આવી છે કે તાત્કાલિક દરેક લોકોની કમ્પ્લેન છે એને એટેન્ડ કરવામાં આવે અને એટેન્ડ થઈ જાય એટલે તાત્કાલિક ગ્રાહકોનો વીજ પુરવઠો પૂરો થઈ શકે.
છેલ્લા ત્રણ દિવસ ઉપર નજર કરીએ તો કેટલી ફરિયાદો આ પ્રકારની આવી છે અને તેને સોલ્વ કરવા માટે કયા પ્રકારની કામગીરી થઈ છે?
ત્રણ દિવસની અંદર આમ જુઓ તો jamnagar એક ખૂબ મોટું વર્તુળ છે અને એની નીચે ચાલીસ જેટલા સબડિવિઝનની કચેરીઓ આવેલી છે. તો આડત્રીસથી ચાલીસની સબડિવિઝનોની વચમાં અ, અ, જો વિચારો તો તમે બધી જગ્યાએ સોથી દોઢસો કમ્પ્લેન આવતી હોય છે અને એની સામે ક- દરેક કર્મચારી છે એની ટીમ અ, પોતાના અ, કામના સમય ઉપરાંત પણ અ, ખેંચી અને સાંજ સુધીમાં કે અથવા તો વચમાં વરસાદી માહોલની વચ્ચે જે સમય મળે, વર- ચાલુ વરસાદમાં અમુક વખતે સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂથી કામ કરી શકાતું નથી, પણ બાકીના સમયમાં પહોંચી અને આ ફરિયાદોને સોલ્વ કરવાની પૂરેપૂરી કોશિશ કરતા હોય છે.
પ્રી મોન્સૂનની કામગીરી પણ કરવામાં આવી હતી ત્યારે પણ વીજકાપ હતો અને હજુ પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ વચ્ચે આ પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવે છે. આનો ઉકેલ ક્યારે મળશે અને જો આવી કોઈ સમસ્યા આવે તો ક્યાં ફરિયાદને કેવી રીતના કરવી?
પ્રી મોન્સૂનની કામગીરી છે એને કારણે જ આ વર્ષે ગયા વર્ષના પ્રમાણમાં ખૂબ ઓછી ફરિયાદો આવે છે અને ખાસ કરીને લાઇનમાં નડતા ઝાડ કે બીજા કોઈ વેલા કે બીજી કોઈ તકલીફો જે હોય અથવા તો ક્યારેક ક્યાંક સેફ ડિસ્ટન્સ ના હોય એને કારણે જે કંઈ પરિસ્થિતિઓ ઉદ્ભવતી હોય એનો આપણે નિકાલ કરવાની પૂરેપૂરી કોશિશ કરી છે. અમુક વખતે અંડરગ્રાઉન્ડ કેબલ્સ છે એને કોઈ પણ બીજી યુટિલિટીની કામગીરી દરમિયાન કંઈ નુકસાન થવાને કારણે આપણે મોટી લાઈનોનો પાવર છે એ બીજી લાઇનમાં ફેરવવો પડે એવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. આને કારણે જે હેલ્ધી લાઇન છે એનો પાવર છે એને પણ થોડીક વખત માટે આપણે ડિસ્ટર્બ કરવો પડતો હોય છે. પણ આ એક સામાન્ય પરિસ્થિતિ છે અને મોટા શહેરોમાં આ વસ્તુ સામાન્ય રીતે બધી જગ્યાએ થોડી વધતા ઓછા અંશે જોવા મળતી હોય છે. આપણો પ્રયત્ન એ જ હોય છે કે જે લોકોને પાવર સપ્લાય બંધ થાય છે એને ઓછામાં ઓછા સમયમાં ફરીથી પૂર્વવત કરીએ અને જે ફોલ્ટ થયો છે એને પણ તાત્કાલિક એટેન્ડ કરી અને ફરીથી પાછા રાબેતા મુજબ પાવર બધાને આપી શકે.
પીજીવીસીએલ દ્વારા કઈ એક સિસ્ટમ કરવામાં આવી છે અપગ્રેડમાં, જેમ કે વોટ્સએપ કે ફોન કોલ્સ, તેના દ્વારા કમ્પ્લેન કરવામાં આવતી હોય છે, એ કયો નંબર હોય છે ને એમાં કઈ રીતે ફરિયાદ થઈ શકે?
જ્યારે પાવર જાય છે ત્યારે કોલ સેન્ટરના નંબર છે એ ખૂબ બિઝી થઈ જતા હોય છે. લોકોની સામાન્ય ફરિયાદ એવી થાય છે કે જ્યારે પાવર જાય છે તો ફરિયાદ લખાવવા માટે અમે જ્યારે ફોન કરીએ છીએ તો તમારા ફોન અમે સંપર્ક કરી શકતા નથી ફોલ્ટ સેન્ટરના. આ તકલીફને દૂર કરવા માટે પીજીવીસીએલ કંપની દ્વારા ઓગણીસ એક બાવીસ નંબરમાં એક ફોલ્ટ લખાવવા માટેની ઓનલાઈન સર્વિસ છે, એ ફોલ્ટ સેન્ટરને કોલ સેન્ટરમાં લખાવી શકાય છે તમારા ફોલ્ટને, અને એના એમાં લખાવ્યા પછી તમારે ફોલ્ટ સેન્ટરમાં ફરીથી ફોલ્ટ લખાવવાની કે ફરિયાદ લખવાની જરૂર પડતી નથી. એમાં લખાવેલી ફરિયાદ પણ તમારી ફોલ્ટ સેન્ટરમાં લખાવેલી ફરિયાદની જેમ જ એટેન્ડ થતી હોય છે. આ ઉપરાંત એક વધારાની સર્વિસ પણ આપવામાં આવી છે, એ છે વોટ્સઅપ દ્વારા તમારી ફરિયાદ લખવાની. વોટ્સઅપમાં તમે તમારે જે લોકેશન છે એની અને તમારા ગ્રાહક નંબરની વિગતો છે એ જેટલી વિગતથી લખી શકાય એટલી લખી અને અમારા વોટ્સઅપ નંબર છે nine five one two zero one nine one double two, એના ઉપર મોકલી અને આપની ફરિયાદ પણ લખાવી શકો છો. આ જે વ્યવસ્થા છે એનો અમને નવી જનરેશન તરફથી બહુ સારો પ્રતિસાદ મળ્યો છે. એનાથી એમનું પણ કામ સરળ થાય છે અને અમને પણ આ ફરિયાદ છે એ જે તે સબ ડિવિઝનમાં પહોંચાડવામાં રાહત રહે છે.
હજુ પણ વરસાદી માહોલ છે, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હજુ પણ જો વરસાદ કે ભારે પવન આ વિસ્તારમાં રહે તો આ પ્રકારની સમસ્યાઓ જો આવે તો તેના માટે આપની કેટલી ટીમો તૈનાત રહે છે અને આ સમસ્યા ઓછી આવે એ માટે શું પ્રયાસ?
આપણે કાંઠાળો વિસ્તાર છે અને દર વર્ષે અથવા તો બે વર્ષે આપણે વાવાઝોડા કે આવા ડિઝાસ્ટરવાળા સંજોગોને સામનો કરતા હોઈએ છીએ. આપણા લાઇન સ્ટાફને અને નીચેની કચેરીના સ્ટાફને અમે આ બાબતની ટ્રેનિંગ આપતા હોઈએ છીએ. આવા સમયે કેવી રીતની તાત્કાલિક કામગીરી કરવાની જોઈએ હોય છે એ માટેની સૂચના આપતા હોઈએ છીએ. આ બધાને અમે એમ પણ સૂચના આપેલી છે કે ત્યાંના સ્થાનિક જે વહીવટી તંત્ર છે એની સાથે સંપર્કમાં રહે. જે કંઈ આગાહી કલેક્ટર કચેરી તરફથી તમને મેળવ મળવામાં આવે છે, આપવામાં આવે છે, એ પ્રમાણે તમારી તૈયારીઓ રાખે. પાવર સપ્લાયને રિસ્ટોર કરવા માટે વધારાના કોન્ટ્રાક્ટર અને વધારાના વ્હીકલ અવેલેબલ રહે એ માટેની વ્યવસ્થા કરી રાખે. ઉપરાંત અમુક જગ્યાએ એવું હોય છે કે જ્યારે સંપર્ક વિહોણા થઈ જાય છે કોઈ વિસ્તાર, તો એ બાજુનો વિસ્તાર છે એમાં સપ્લાય કરવા માટે અમે અમુક જગ્યાએ જે આવા ભૂતકાળમાં જ્યાં આવા બનાવો બની ગયા છે એવી જગ્યાએ અમે વધારાના થાંભલાઓ પણ પહેલેથી પહોંચાડી દીધા છે અને કાંઠાળા વિસ્તારમાં જે કંઈ છે એમાં પણ થોડા થોડા અંતરે અમે જે થાંભલાઓ છે એને અત્યારે ટ્રાન્સપોર્ટ કરીને રાખી દીધા છે, જેથી કદાચ એવી પરિસ્થિતિ થાય તો અમે ત્યાંથી થાંભલા લઈને વીજ લાઈનો છે એને ફરીથી ઊભી કરી શકીએ. અત્યારે બધાને કહીને ઇમરજન્સી જો કોઈ પણ આવે તો ત્રીસથી ચાલીસ ટીમો છે એ અવેલેબલ રાખી છે કે જેથી એનો ઉપયોગ કરીને વીજ લાઈનોમાં કંઈ પણ જો ડિઝાસ્ટરનો માહોલ ઊભો થાય તો આપણે એને પહોંચી વળીએ.
તો jamnagar શહેર અને હાલર પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી જે વરસાદી માહોલ છે તેના કારણે ભારે પવનના કારણે ક્યાંક ને ક્યાંક વીજ કનેક્શનને લઈને ફરિયાદો વ્યાપક ઉઠી છે. તેને પહોંચી વળવા માટે હાલ સો જેટલી ટીમો તો કાર્યરત છે અને એક બાદ એક તેનું સોલ્યુશન વહેલી તકે આવે તે માટે તંત્ર કટિબદ્ધ હોવાનો દાવો કરી રહ્યો છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.